ઓકે, હેલો સ્ટુડન્ટ, તો લાસ્ટ લેક્ચરની અંદર જે છે એ આપણે કઈ વસ્તુ ભણી ગયા હતા, યાદ કરો જોઈએ. લાસ્ટ લેક્ચરની અંદર જે છે એ આપણે ભણી ગયા બેટા મહાબીજાણુ ધાની, એટલે કે અંડક જે છે એનો નાનો એવો પોર્શન આપણે જોઈ ગયા હતા, રાઈટ? એટલે કે સ્ત્રી કેસરની રચના જે છે એ શું છે એના વિશે આપણે અભ્યાસ કર્યો. સ્ત્રી કેસરની અંદર મુખ્યત્વે ત્રણ ભાગો જે છે એના વિશે આપણે માહિતી મેળવી અને ત્યારબાદ જે છે એ આપણે સ્ત્રી કેસરના પ્રકાર, આપણે સ્ત્રી કેસર ચક્રની અંદર સ્ત્રી કેસરની સંખ્યાના આધારે આપણે એના પ્રકાર જોઈ ગયા, રાઈટ? કઈ વસ્તુ? એક સ્ત્રી કેસરી અને બહુ સ્ત્રી કેસરી. યાદ કરો, બહુ સ્ત્રી કેસરીની અંદર પણ આપણે બે પાર્ટ જોઈ ગયા. કઈ વસ્તુ? યુક્ત અને મુક્ત સ્ત્રી કેસરી. આ રીતે આપણે બે પાર્ટ કમ્પ્લીટ કર્યા અને ત્યારબાદ જે છે આપણે એની અંદર જે છે એ અંડક જે છે એના વિશે થોડી ઘણી માહિતી મેળવી હતી. હવે સમજો જોઈએ બેટા કે અંડક જે છે ત્યાં બી આપણે ડિસ્કસ કર્યું હતું કે બીજાશયની અંદર અંડકની સંખ્યા કેવી હોઈ શકે? અલગ અલગ હોઈ શકે. તો આજના લેક્ચરની અંદર ટાઈમ વેસ્ટ કર્યા વગર બેટા શરૂ કરીએ છીએ. આજનો ટોપિક આપણો કઈ વસ્તુ છે બેટા? અંડક જે છે એના વિશે આપણે માહિતી મેળવવાની છે. ક્લિયર? તો જોઈ શકો છો તમે અહીંયા તમારું મેઇન તમારું ટોપિકનું નામ આપેલું છે બેટા અંડક. હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે અહીંયા તમે હાલ જે આવું એનસીઈઆરટીમાં મેન્શન નથી, એનસીઈઆરટીમાં તમને નામ શું આપેલું છે? મહાબીજાણુ આવો શબ્દ આપેલું છે. ફરી રિપીટ કરું છું, શાંતિથી સમજજો. તમને અહીંયા નામ આપેલું છે બેટા અંડક. એનસીઈઆરટીમાં બીજું નામ શું આપેલું છે? મહાબીજાણુ. પણ મેં થોડું મોડિફાઈડ કર્યું. મોડિફાઈડ શું કામ કર્યું એ તમે જુઓ. અહીંયા તમને નામ આપેલું છે બેટા આવૃત અસ્ફોટિત. શું આપેલું છે બેટા? આવૃત અસ્ફોટિત. જો આપણે પરાગાશય યાદ કરો, પરાગાશય જ્યારે પરિપક્વ થશે તો પરાગાશયનું શું થશે? સ્ફોટન થશે. એવી જ રીતે અંડકનો જેવો વિકાસ થશે, ફરીથી રિપીટ કરું છું, અંડકનો જેવો વિકાસ થશે એટલે આગળ જે છે કોનું નિર્માણ થશે બેટા? ભ્રૂણપુટનું નિર્માણ થશે. આપણે કોનું કામ છે? અંડકોષનું કામ છે. પણ અંડકોષનું કામ આપણે જોઈએ છે એટલા માટે, મતલબ એ સમજવા માટે પહેલાં આપણે શું ભણવું પડશે? અંડક ભણવું પડશે. અંડકની અંદર ભ્રૂણપુટ ભણવું પડશે અને ભ્રૂણપુટની અંદર આપણને મળશે અંડકોષ. તો શરૂ કરીએ બેટા. તો તમે અહીંયા જોઈ શકો છો કે અંડક જે છે એની અંદર જે છે આવૃત અસ્ફોટિત મહાબીજાણુ. એટલે આવૃત એટલા માટે કારણ કે અંડકની અંદર કેટલા આવરણ જોવા મળશે બેટા? બે આવરણ જે છે એ જોવા મળશે. જેવો વિકાસ થશે એટલે એનું સ્ફોટન થશે. સ્ફોટનનો મતલબ અહીંયા તમારે એવું યાદ રાખવાનું છે બેટા કે સ્ફોટનનો મતલબ છે કે આગળ વિકાસ થશે અને આગળ વિકાસ થઈને કોનું નિર્માણ કરશે? તો કે ભ્રૂણપુટ જે છે એનું નિર્માણ કરશે. ક્લિયર? તો તમે જોઈ શકો છો પહેલાં આપણે જે છે એ અંડકની અંદર ડાયાગ્રામ જોવા જઈએ બેટા, તો ડાયાગ્રામની અંદર પહેલો પોઈન્ટ જે છે આપણે યાદ રાખવાનો છે એ છે અંડનાલ. તો જોવો જોઈએ કે ફોર એક્ઝામ્પલ આ જે વિસ્તાર જે છે એ તમારે યાદ રાખવાનો છે જરાયુનો ભાગ. એનસીઈઆરટીમાં મેન્શન નથી, પણ એટલી વસ્તુ યાદ રાખજો કે બીજાશય જે છે એ અંડક જે છે આ બંને વચ્ચેનું જોડાણ જેને શું કહેવામાં આવે છે બેટા? જરાયુ કહેવામાં આવે છે. એવું સમજી લો કે આપણી પાસે આ જે વિસ્તાર જે છે એને કયો વિસ્તાર કહેવામાં આવે છે બેટા? જરાયુ વિસ્તાર જે છે એ કહેવામાં આવે છે. એટલે ફર્સ્ટ પાર્ટ જરાયુ. તો જરાયુ શું છે સમજી લો બેટા, કે જરાયુ જે છે એ બીજાશય અને બીજાશયની અંદર આવેલી બેટા કઈ રચના? અંડકની રચના, અને એને જોડતી રચના જેને શું કહેવામાં આવે છે બેટા? જરાયુ કહેવામાં આવે છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર. આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ પાર્ટ જે છે તમારે યાદ રાખવાનો છે, એકચ્યુઅલમાં ફર્સ્ટ પાર્ટ છે, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જરાયુ હશે તો જ અંડક જે છે એ આગળ જે છે એ વિકાસ પામશે. તો તમે હાલ જોઈ શકો છો કે આવો જે તમને એક દંડ જેવી રચના જે છે એ તમને જોવા મળશે, રાઈટ? શું જોવા મળશે બેટા? એક દંડ જેવી રચના જોવા મળશે, જેને કહેવામાં આવે છે અંડનાલ. શું કહેવામાં આવે છે બેટા? અંડનાલ જે છે એ કહેવામાં આવે છે. આ ફર્સ્ટ પોઈન્ટ જે છે એ તમારે ખાસ યાદ રાખવાનો છે. હમણાં બધી જ વસ્તુ થિયોરિટિકલ પણ આપણે જોઈએ છે. તો પહેલો ભાગ આપણને કઈ વસ્તુ જોવા મળશે બેટા? અંડનાલ જે છે એ આપણને જોવા મળશે. તો અંડનાલ શું છે? તો કે જે જરાયુ જે છે, જરાયુ જે છે એ કોની સાથે? તો કે જે મુખ્ય દેહ સાથે, એ આપણે હમણાં એ પણ જોઈએ છે કે મુખ્ય દેહ શું છે, એની સાથે જે જોડાણ, જે દંડ જેવી રચના જે છે એને શું કહેવામાં આવે છે બેટા? અંડનાલ જે છે એ કહેવામાં આવે છે. ચલો, નેક્સ્ટ આપણે ડિસ્કસ કરીએ બેટા. તો નેક્સ્ટ પાર્ટ જે તમને કયો આપેલો છે? ચલો, તો નેક્સ્ટ પાર્ટ આપણે જોવા જઈએ બેટા, તો અંડનાલ જે છે એની સાથે જે છે એ તમને આખું જે છે એ તમને આવરણ જે છે એ તમને જોવા મળશે. એટલે સમજી લો, આ જે પાર્ટ જે છે મેં તમને જે ડ્રો કર્યો બેટા, એ પાર્ટ જે છે એની અંદર ખાસ યાદ રાખજો કે વચ્ચેની બાજુએ તમને આ રીતે જે છે એ શું જોવા મળશે બેટા? આવરણ જે છે એ તમને જોવા મળશે. એટલે સમજી લો, આ જે હું ડ્રો કરું છું, કારણ કે એનસીઈઆરટી અંદર લખેલું છે ને કે ત્યાં શું જોવા મળશે બેટા? આપણને આવરણ જે છે એ જોવા મળે છે. તો અહીંયા લખેલું છે આવૃત, તો સમજો કે આ જે ભાગ જે છે એને શું કહેવામાં આવે છે બેટા? બાહ્ય અંડકા આવરણ જે છે એ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? બાહ્ય અંડકા આવરણ કહેવામાં આવે છે. અને આ જે ભાગ જે છે બેટા, બરાબર, એને શું કહેવામાં આવે છે? અંતઃ અંડકા આવરણ જે છે એ કહેવામાં આવે છે. આ બાહ્ય અંડકા આવરણ, અને ત્યારબાદ જે તમારે યાદ રાખવાનું છે એ છે અંતઃ અંડકા આવરણ. ચલો, આગળ ડિસ્કસ કરીએ બેટા. તો આપણે નામ લખેલું છે ને આવૃત, તો આવૃતનો મતલબ તમને સમજાઈ ગયેલો હશે કે એની ફરતે કેટલા આવરણ તમને જોવા મળશે બેટા? તો કે બે આવરણ જે છે એની રચના આપણને જોવા મળે છે. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે અહીંયા જે છે અંડનાલ જે છે, અંડનાલ અને આ જે ભાગ તમને આપેલો છે, સમજી લો કે અહીંયા વચ્ચેની બાજુએ જે છે એ આપણને શું જોવા મળશે બેટા? આગળ જતાં જે છે એ ભ્રૂણપુટ જોવા મળશે. શું જોવા મળશે બેટા? ભ્રૂણપુટ. એ પણ આપણે હમણાં ડેફિનેશન જોઈએ છીએ. તો સિમ્પલ વસ્તુ તમે સમજો કે સેન્ટરમાં તમને જે વિસ્તાર જોવા મળે છે જેને શું કહેવામાં આવે છે બેટા? ભ્રૂણપુટ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? ભ્રૂણપુટ. ત્યારબાદ તમે જોશો તો આ જે અંડકા આવરણો જે છે એની વચ્ચે અંડકા આવરણો જે છે એની વચ્ચે જે છે તમને એક છિદ્ર જોવા મળે છે બેટા. આ છિદ્ર જે છે એને શું કહેવામાં આવે છે બેટા? તો યાદ રાખજો, એને કહેવામાં આવે છે બેટા બીજ કેન્દ્ર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? બીજ કેન્દ્ર જે છે એ તમને કહેવામાં આવે છે. ક્લિયર આટલી વસ્તુ? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખજો કે વચ્ચેની બાજુએ જે છિદ્ર જે છે એને શું કહેવામાં આવે છે બેટા? અંડક છિદ્ર જે છે એ કહેવામાં આવે છે. ચલો તો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો અંડકા આવરણો જે છે જે જગ્યાએ જોડાય છે, સમજી લો આ જે ભાગ જે છે એને બીજ કેન્દ્ર આપણે નામ આપ્યું અને આ જે ભાગ જે છે એને આપણે નામ આપીશું અંડતલીય ભાગ. શું કહેવામાં આવે છે બેટા? અંડતલીય છિદ્ર જે છે અથવા તો ભાગ જે છે એ તમને કહેવામાં આવે છે. અને આ જે આખો જે વિસ્તાર આવેલો છે બેટા, આ વિસ્તારને કહેવામાં આવે છે પ્રદેહ વિસ્તાર. કયો વિસ્તાર યાદ રાખવાનો છે બેટા? પ્રદેહ વિસ્તાર જે છે એ તમારે યાદ રાખવાનો છે. તો બીજ કેન્દ્ર જે છે એ કયો કયો ભાગને જોડશે બેટા? તો સમજી લો કે બીજ કેન્દ્ર જે છે એ અંડનાલ અને અંડછિદ્ર, એવું સમજી લો કે આ વચ્ચેની બાજુ જે જગ્યા આવેલી છે ને બેટા, એને અંડછિદ્ર જે છે એ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? અંડછિદ્ર કહેવામાં આવે છે. ક્લિયર? તો ફરી એક વખત ડાયાગ્રામ જોઈએ બેટા. જરાયુ સાથે કનેક્ટ થયેલો ભાગ જેને અંડનાલ કહેવામાં આવે છે. અંડનાલ અને અંડછિદ્ર, અંડનાલ અને અંડછિદ્ર જે જગ્યાએ અહીંયા શું થાય છે બેટા જોડાણ છે એને શું કહેવામાં આવે છે બેટા? બીજ કેન્દ્ર કહેવામાં આવે છે. ત્યારબાદ બંનેની ફરતે આવેલું આવરણ જેને શું કહેવામાં આવે છે બેટા? અંડકા આવરણો કહેવામાં આવે છે. એક તરફ આપણને જોવા મળશે અંડછિદ્રીય છેડો અને બીજા તરફ આપણને જોવા મળશે અંડતલીય છેડો. ચલો તો વન બાય વન બધાને આપણે સમજવાની ટ્રાય કરીએ બેટા. તો પહેલો પાર્ટ તમને આપેલો છે, કયો ભાગ આપેલો છે બેટા? અંડનાલ કે અંડકદંડ. અંડનાલ કે અંડકદંડ. ચલો તો એની અંદર તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તમને ડેફિનેશન પૂછે તો કઈ વસ્તુ યાદ રાખવાનું છે? તો યાદ રાખજો બેટા કે અંડક એ કેવી રચના છે બેટા? એકદમ નાની રચના છે, નાની રચના છે. તેથી કોની સાથે બેટા? તો કે એક દંડ સાથે. કોની સાથે બેટા? એક દંડ સાથે અથવા તો દંડ જેવી શું જોવા મળે છે બેટા? એક રચના જોડાય દંડ સાથે. કોની સાથે જોડાયેલું જોવા મળે છે બેટા? તો કે જરાયુ સાથે, જરાયુ સાથે જોડાયેલ રચના છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તો પહેલા આપણે શું ડ્રો કર્યું બેટા અહીંયા? જરાયુ, રાઈટ? તો આ જે જરાયુ જે છે એ કોના દ્વારા બેટા? તો કે એક દંડ દ્વારા જે જોડાયેલ છે એને કઈ રચના કહેવામાં આવે છે બેટા? અંડનાલ જે છે એ કહેવામાં આવે છે. અથવા તો બીજું કઈ રચના કહેવામાં આવે છે બેટા? અંડક દંડ તરીકે ઓળખવામાં આવે છે. ચલો નેક્સ્ટ રચના આપણે જોઈએ બેટા. તો હમણાં જ આપણે જોયું બીજ કેન્દ્ર, રાઈટ? તો બીજ કેન્દ્ર આપણે કોને કહીશું બેટા? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, અંડકના દેહ. કઈ વસ્તુ બેટા? અંડકનો જે દેહ છે, અને પ્લસ કોને બેટા? તો કે અંડનાલને, અંડનાલને જે જોડતી રચના જે છે, અંડનાલને જે જોડતી રચના જે છે બેટા, એને શું કહેવામાં આવે છે? બીજ કેન્દ્ર અથવા તો નાભી કહેવામાં આવે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે એ તમે ખાસ યાદ રાખજો બેટા. નેક્સ્ટ આપણે જોવા જઈએ બેટા, તો ત્રીજું આપણે જોયું, કઈ વસ્તુ જોયું બેટા? અંડકા આવરણો. તો અંડક જે છે, જુઓ છે બેટા, અંડક જે છે એની અંદર જે છે એ આપણને શું જોવા મળે છે? તો ઇમ્પોર્ટન્ટ હોય, માન લો કે આની ડેફિનેશન પૂછે તો અંડકની ફરતે, ડેફિનેશન શું આપશો બેટા? અંડકની ફરતે આવેલા રક્ષણાત્મક આવરણ, રક્ષણાત્મક આવરણ, જેને શું કહેવામાં આવે છે બેટા? અંડકા આવરણો કહેવામાં આવે છે. જેને હમણાં જ આપણે જોયું બેટા કે બે પાર્ટ, બે આવરણ તમને જોવા મળે છે બેટા, એક બાહ્ય અંડકા આવરણ અને બીજું તમને શું જોવા મળશે બેટા? અંતઃ અંડકા આવરણ. તો સિમ્પલ વસ્તુ તમે જો બેટા, જે ડાયાગ્રામમાં મેં તમને સમજાવેલું છે બેટા, એ જ વસ્તુ તમને અહીંયા મેં જે છે થિયોરિટિકલ તમને લખાવ્યું છે. એટલે આપણે બોર્ડ એક્ઝામ બી આપવાની છે બેટા, થિયોરિટિકલ કમ્પલસરી લખવાનું છે. ચલો, તો આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ તમને જે પાર્ટ આપેલો છે એ છે, મતલબ એની અંદર આપણે જોવા જઈએ તો ડાયાગ્રામ પહેલી જ પ્રિફર કરવાની રહેશે, એટલા માટે જે છે એ પહેલી જે ડાયાગ્રામ છે એ જ ડાયાગ્રામ આપણે અહીંયા જોશું. ચલો, તો અંડક છિદ્ર જે છે અથવા તો બીજાંડ છિદ્ર જે છે એને કઈ વસ્તુ નામ આપશું બેટા? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, અંડકના કયા ભાગે બેટા? ટોચના ભાગે, અંડકના ટોચના ભાગે જે આવેલ છિદ્ર જે છે, આવેલ છિદ્ર જેને શું કહેવામાં આવે છે બેટા? અંડક છિદ્ર કે બીજાંડ છિદ્ર જે છે એ કહેવામાં આવે છે. ચલો, ક્લિયર? અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એટલી વસ્તુ યાદ રાખજો બેટા કે અંડક જે છે, સોરી, અંડકા આવરણો જે છે એ કઈ જગ્યાએ, અંડકા આવરણો હમણાં આપણે જોઈ ગયા ને બેટા, તો અંડકા આવરણો જે છે એ એક જગ્યાએ આવરિત નહીં થયેલા હોય, આવરિત હોતા નથી. અને એ ભાગ કયો છે બેટા? તો કે એ ભાગ જે છે એ બીજાંડ છિદ્ર કે અંડક છિદ્ર જે છે એ આપણને જોવા મળે છે. ચલો, ક્લિયર બેટા? નેક્સ્ટ આપણે ટોપિક જોઈએ બેટા, તો એની અંદર કયો ભાગ જોઈએ બેટા? અંડકતલીય. તો સિમ્પલ વસ્તુ, હમણાં જ આપણે ડાયાગ્રામ જોઈ, જોવું છે બેટા, તો એ ડાયાગ્રામની અંદર અહીંયા જુઓ, આ અંડક છિદ્ર, એની ઓપોઝિટ ડિરેક્શનની અંદર આપણને શું જોવા મળશે? અહીંયા જુઓ, અંડતલીય છેડો, અંડતલીય છેડો અથવા તો ભાગ તમને જોવા મળે છે. તો એની ડેફિનેશન આપણે શું લખશું બેટા? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કોની સામે બેટા, કોની વિરુદ્ધ? તો કે અંડક છિદ્રની, કોની બેટા? અંડક છિદ્રની વિરુદ્ધ ભાગે અથવા તો સામેના ભાગે, વિરુદ્ધ ભાગે અથવા તો સામેના ભાગે જે અહીંયા ધ્રુવ આવેલું છે, ધ્રુવ અથવા તો તમે કહી શકો ભાગ અથવા તો તમે કહી શકો છિદ્ર, જેને શું કહેવામાં આવે છે બેટા? જેને અંડતલીય જે છે એ ધ્રુવ કહેવામાં આવે છે. નેક્સ્ટ અને લાસ્ટ પાર્ટ જે તમારે જોવાનું છે બેટા, એ કયો ભાગ જોવાનો છે બેટા? પ્રદેહ ભાગ જોવાનો છે. તો સિમ્પલ વસ્તુ તમે સમજો કે આપણે ડાયાગ્રામમાં જોઈ ગયા, જે અંડકા આવરણો જે છે, અંડકા આવરણો, બરાબર, એનાથી આખો ઘેરાયેલો જે ભાગ જે છે, ઘેરાયેલા કોષોના સમૂહને શું કહેવામાં આવે છે બેટા? પ્રદેહ કહેવામાં આવે છે. તો ફરી સમજી લો બેટા કે માની લો કે આપણે વચ્ચેની બાજુએ આ ભ્રૂણપુટ ડ્રો કરીએ બેટા, રાઈટ? અને ભ્રૂણપુટની ફરતે શું આવેલું છે બેટા? અહીંયા પ્રદેહનો ભાગ તમને જોવા મળે છે. તો આ પ્રદેહ જે છે એ કયો ભાગ દર્શાવે છે? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, એમાં ઘણા બધા કોષો આવેલા છે બેટા, અને આ આખો કોષોનો સમૂહ જે છે જેને આપણે નામ આપ્યું બેટા પ્રદેહ. શું નામ આપ્યું બેટા? પ્રદેહ. તો આ રીતે જે છે આપણો એક ટોપિક જે છે અંડક જે છે અહીંયા કમ્પ્લીટ થાય છે અને નેક્સ્ટ લેક્ચરની અંદર બેટા આપણે ભ્રૂણપુટ અને માદાજન્યુ જનક જે છે એના વિશે આપણે અભ્યાસ કરીશું.